આંબાખૂટ ગામે છગનભાઈ રામસિંહભાઈ રાઠવાના મકાનમાં આગ લાગતા તેમની ઘરવખરી બળીને ખાખ થઈ. છોટાઉદેપુર જિલ્લાના અને પાવીજેતપુર તાલુકાના આંબાખૂટ ગામે છગનભાઈ રામસિંહભાઈ રાઠવાના રહેઠાણ મકાનમાં આગ લાગી હતી. તેમનો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે છોટાઉદેપુરના લોકલાડીલા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા તેમની નિવાસસ્થાને જઈ મુલાકાત લઈ તેમને આશ્વાસન પૂરું પાડવામાં આવ્યું હતું. છોટાઉદેપુરથી અજય જાની.
અમે આંબાખૂટ ગામે આવ્યા છે. ગઈકાલે નવ દસ વાગ્યાના સુમારે છગનભાઈ રામસિંહભાઈ નામના વ્યક્તિને ત્યાં આગ લાગવાનો બનાવ બનેલો અને આગ લાગવાથી એમનું એક બાજુનું સંપૂર્ણ મકાન બળી ગયેલું છે. અંદર એમના કપડાં, વાસણો, એમના કંઈક થોડા ઘણા ઘરેણા હતા, એવું પણ બળીને ખાખ થઈ ગયું છે. અને આ ઘરમાં માત્ર બે વૃદ્ધ પતિ પત્ની જ રહેતા હતા, બાકીનો પરિવાર એમનો બીજા ગામે રહે છે. એટલે આજે અમે અહીંના સરપંચશ્રી, અમારા પાર્ટીના મહામંત્રી ભાઈ પ્રવીણભાઈ, આ બધાએ એની મુલાકાત લીધી છે અને સરકારશ્રી તરફથી જે કંઈ એમને સહાય મળે તેના માટે પ્રયત્ન કરીશું. અને અમે બધા આગેવાનો આવ્યા છે, એ આગેવાનો તરફથી પણ એમને સ્વેચ્છાએ કંઈક મદદ કરવાનું અમે નક્કી કરેલું છે.